પોલીસ અગાઉથી જ મોજમાં હતી અને બાતમી વર્ણન વાળું વાહન નીકળતા ટ્રક ને અટકાવી પીએ જાડેજા તેમજ સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક ટ્રક ને કોડિંગ કરવામાં આવ્યો હતો જેમાં તપાસ કરતા કંતનના બંડલ ભરેલ હતા ત્યારે છતાં પણ પોલીસ મળેલ બાતમીના આધારે અને વાહન અંગે શંકા જતા ટ્રકમાં પાછળના ટાયર ઉપર એક ચોરખાનું મળી આવ્યું હતું જેમાં તપાસ કરતા ભારતીય બનાવટનું ઇંગ્લિશ દારૂ ભર્યું હોવાનું જાણવા મળતા વાહન તેમજ તેના ડ્રાઈવર ને પોલીસ સ્ટેશન ખાતે પોલીસ વાળા દારૂની વિવિધ બ્રાન્ડની કુલ બોટલની કિંમત રૂપિયા છેતાલીસ લાખ છ હજાર પાંચસો સાઈઠ તેમજ ટાટા કંપની નો ટ્રક મળી કુલ કિંમત રૂપિયા છપ્પન લાખ અઠ્યોતેર હજાર સાઈઠ ના મુદ્દામાલ સાથે ટ્રક ચાલક દિનેશ રૂગનાથ ખિલેરીને ઝડપી પાડ્યો હતો અને દારૂ ત્યાં અને કોને પહોંચાડવાનો હતો જે અંગે સિહોર પોલીસ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી હતી અશ્વિન ગોહેલ જી ભાવનગર